એક બાપા બીમાર પડ્યા, ઓસરીમાં એનો ખાટલો નાખેલો અને દાદા માંડ્યા હવે છેલ્લા ડચકા લેવા. એટલે એના ત્રણ દીકરાઓ, ત્રણ દીકરાની વહુ, ત્રણ દીકરાના દીકરાઓ, દીકરીઓ બધા ત્યાં ઉભા રહી ગયા. બાપુજી બાપુજી કરતા હતા. બાપુજીની આંખ જરા આમ આમ ત્રાસી થઈ ગઈ, મોઢામાં દાંત હતા નહીં, શરીર આખું કંપી રહ્યું છે, મોઢામાંથી કંઈ બોલાતું નથી, લવો વળતો નથી, ખાલી એટલું બોલાય છે વાહ વાહ વાહ. દીકરાઓ કહે છે બાપુજી કોઈ દી નથી બોલ્યા, પણ છેલ્લા સમયે વાસુદેવ બોલવાના લાગે છે. દીકરાનું વહુ કહે છે કે એ વાસુદેવ નહીં બોલવાના હોય તો, અરે એણે અત્યાર સુધી જે ભેગું કર્યું છે ને એ વારસો આપણને આપવાના લાગે છે. ક્યાંક એ વારસો આપણને આપવા માંગે છે, પણ બોલી શકતા નથી બિચારા. હવે શું કરવું? અરે જાવ ને ડોક્ટરને બોલાવી આવો. પણ ડોક્ટરને બોલાવી આવીએ પણ એનું પછી બિલ. ત્રણેય બાયુએ નક્કી કર્યું આપણે જે વારસો મળે એમાંથી બિલ ચૂકવી દેવાનું, પછી ભાગ પાડવાનો. ડોક્ટરને બોલાવા ગયા, ડોક્ટર આવ્યા છે. <clears throat> Doctor સાહેબે બાપાની હાથમાં નાડી હાથમાં લઈ અને તપાસીને કીધું કે બાપા હવે ઘડી બે ઘગડીમાં આગળ વયા જાય, બોલાવી લો મહેમાનને બધાને. મહેમાનને બોલાવો હોય તો બોલાવી લો વેવાય વેલાને બધાને, બાપા છેલ્લો ક્યાંના મળતા જાય. બાપા નહીં બોલે એમ બોલે એમ છે નહીં. અરે ડોક્ટર સાહેબ ગમે તેમ કરો ને, કંઈક કરો ને, એકવાર બોલે એવું તો કરી દો. ડોક્ટરે કીધું એકવાર બોલી શકે હું પ્રયત્ન કરું, પણ થોડાક ખર્ચો વધારે. કેટલો? 25,000નો એક ઇન્જેક્શન આવે, જો ભાગમાં હોય ને લાગી જાય તો એકવાર બોલી જાય, બીજી વાર નહીં બોલ્યો. એકવાર બોલશે, હા 25,000 તમને આપ્યા, નક્કી કરી નાખ્યું. જે વારસો દાટ્યો છે એમાંથી આપણે દઈ દેવું બિલ. ડોક્ટર સાહેબે તો એને મોટી ઇન્જેક્શનની ટોટી ભરી અને બાપાને નાડમાં આપ્યું. 5 મિનિટ થઈ અને દાદાની આંખો ફરફરી અને દાદા જરાક આમ હળવળવા લાગ્યા. એટલે બધા ઊભા થઈને જલ્દી હો દાદા, વહુ તો આશ્ચર્ય ક્યાં દાટ્યું છે હમણાં કહે. બાપાની હામું, બાપા બોલો બોલો બોલો, શું કેવું છે બાપા બોલો. અરે પણ મારી હામું હું જોવો છો? તઈ ઓલો ગમાણમાં વાછડો હામણો ચાવી જાય છે. એ કે આટલું કહીને દાદા વયા ગયા. હાવણો 25,000નો પડ્યો. એમ અમુક ન બોલ્યા હોય તો ન જ બોલે, ગમે તેમ કરો ને. એક છોકરાએ તો બાપાની સામે આમ ભગવાન રામનો ફોટો રાખ્યો. બાપા આ શું છે? એ બધાને ઘરમાં ટીંગાતું જ હોય કે અંતિમ વેળા હો. છોકરાઓ કે આમ નહીં માને, રામજી મંદિરે લઈ જાય. ખાટલા હોતા રામજી મંદિર ઉપાડ્યા, કીધું એમ કહે તો ખરા આ રામજી મંદિર છે તોય રામનું નામ આવી જાય. બાપા આ શું છે? એ કે ગામ હોય ને ચોરો હોય જ, કે તોય રામજી મંદિર ન કીધું. અંદર લઈ ગયા મંદિરમાં, ભગવાનની મૂર્તિ દેખાડી. બાપા આ શું છે? એ કે ચોરો હોય ને આ ચોરા વાળો હોય. એ કે અમુક ન બોલે તો ન જ બોલે. આ વાત યાદ રાખજો વાલા ભક્તો, જો અંત સમયે બીજી સ્મૃતિઓ રહી ને, અંત સમયે બીજી સ્મૃતિ રહી તો ભોગવવા આવવું જ પડશે, એમાં નહીં ચાલે. પછી આપણે કહેવું લે આ છોકરો તો અસલ દાદા જેવો છે. અરે દાદા જેવો નથી, દાદા જ છે, સમજો તમે. એની જ વાસના હતી આમાં, દાદા જેવો નહીં, એ દીકરો થઈને પાછો આવ્યો છે. આ દુનિયામાં આ કથા મને એવું સૂચન ફેરવે, મારું પોતાનું એક અંગત મંતવ્ય છે, તમારે સ્વીકાર લેવું જરૂરી નથી. ભરતજી મહારાજના શબ્દો મને જરા સાંકેતિક ભાષામાં એમ કહે છે કે મારાઓ જો લઈ આવ્યા ન હોત તો માં મને તમારા દર્શન ન થયા હોત. એમ આ સંસારમાં જો માં હે ભગવાન અમને દુઃખ ન પડ્યું હોત તો સુખની અનુભૂતિ પણ ન થઈ હોત ક્યારેય અમને. તમે દુઃખ આપ્યું એટલે તો સુખ અમને ખબર પડી કે આ સુખ કહેવાય, આ દુઃખ કહેવાય. આટલી બધી ગરમી જ ન હોત તો આ કુલરની એસીની કિંમત જ ન ખબર પડત ને આપણને, તો ખબર જ ન પડત. તો આ સંસારમાં આપણી હારે જે પણ થઈ રહ્યું છે એ આપણા સારા માટે થઈ રહ્યું છે, આવું વિચાર કરજો વાલા ભક્તો. આવું સમજજો કે પ્રભુ મારી સાથે જે કરી રહ્યા છે બધું જ સારું કરી રહ્યા છે.